નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોમાં વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, નિવૃત્તિ બાદ મળતા પેન્શન લાભોને લઈને સરકારે આજ રોજ જાહેર કરી નવી એડવાઇઝરી. તો મિત્રો, સરકાર દ્વારા મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. નિવૃત્તિ બાદ જે મળતા પેન્શનને લઈને લાભો લઈને મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો, નિવૃત્તિ બાદ જુલાઈ મહિનો શરૂ થઈ ગઈ છે. આ જુલાઈ મહિનામાં ફરી એક મહત્વની અપડેટ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આ અપડેટથી નિવૃત્તિ થનાર નિવૃત્તિ કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં કરવાના છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવી છે, એને લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને રોજ આ માહિતી આપણી આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, તો સૌપ્રથમ મિત્રો, આઠમું પગાર પંચ અપડેટ્સમાં આજકાલ આઠમા પગાર પંચ વિશે ઘણી ચર્ચા થઈ રહી છે. આઠમું પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે, પરંતુ પગાર પંચમાંથી મળેલા પગાર વધારો વચ્ચે ઘણા કર્મચારીઓના પગારમાં વધારો થવાનો નથી. તમને જણાવી દઈએ કે ઘણા સરકારી કર્મચારીઓ પગાર પંચની બહાર રહેવાના છે. તો ચાલો આ વિશે સમાચાર દ્વારા વિગતવાર જાણીએ તો કયા કર્મચારીઓ પગાર પંચની બહાર રહેવાના છે અને કયા કર્મચારીને આઠમું પગાર પંચનો લાભ સંપૂર્ણ રીતે મળવા જઈ રહ્યું છે. તો સૌપ્રથમ કેન્દ્ર સરકારના જાન્યુઆરીમાં આઠમો પગાર પંચની રચના મંજૂરી આપી દીધી છે અને આ જાહેરાત બાદથી સરકારી કર્મચારીઓના ખુશીની લહેર ફેલાઈ ફેલાઈ ગઈ છે. ત્યારથી કર્મચારીઓના અનુમાન લગાવી રહ્યા છે કે તેમને પગારમાં મોટો વધારો થશે, પરંતુ એક સમાચાર એ પણ છે કે ઘણા કર્મચારીઓને પગાર પંચ આઠમો પગાર પર લાભ મળવાનો નથી, એમ ન તો તેમને પગારમાં વધારો થશે. મિત્રો, તો જાણો કોણ છે આ કર્મચારીઓ. હાલમાં સાતમું પગાર પંચ કાર્યરત છે. કેન્દ્ર સરકારના વર્ષ બે હજાર ચૌદમાં સાતમું પગાર પંચ બનાવ્યું હતું અને તે વર્ષ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. જોકે સરકાર દ્વારા દસ વર્ષ નવું અપડેટ પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે આઠમું પગાર પંચના કારણે જાહેર ક્ષેત્ર ઉપક્રમ અથવા કોઈપણ સ્વાયત્ત સંસ્થાઓનો કર્મચારી અથવા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો પગાર પંચનો લાભ મળી શકતો નથી. મિત્રો, એટલે કે તેઓને પગાર પંચના કાર્યક્ષેત્રની બહાર છે અને આ પગાર પંચ હેઠળ તેમનો પગાર પણ વધતો નથી. આ કર્મચારીઓને પગાર અને ભથ્થા માટે અલગ નિયમ બનાવવામાં આવે છે. આ કારણે જ આઠમો પગાર પંચ આ લોકો પર લાગુ થશે નહીં. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર પર શું હોઈ શકે છે? તમને ખબર જ હશે કે આઠમો પગાર પંચ પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટર અને ભથ્થા પર આધાર નક્કી કરવામાં આવે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણુંથી બે પોઈન્ટ એંસી વચ્ચે હોઈ શકે છે. જો આવું થશે તો કેન્દ્રીય કર્મચારીના મૂળ પગાર અઢાર હજારથી વધીને એકાવન હજાર થશે. જો કે આ અંગે કોઈ હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર પરથી પગારની ગણતરી કરવામાં આવશે. વાસ્તવમાં ફિટમેન્ટ ફેક્ટર એક ગુણક છે જેનો ઉપયોગ સરકારી કર્મચારીના પગાર અને પેન્શન ફેરફાર અથવા ફેરફાર કરવા માટે થાય છે. ફિટમેન્ટ ફેક્ટર હાલના બેઝિક પગાર પર લાગુ કરવામાં આવે છે એ નવા પગાર પછીની ગણતરી આ આધાર પર કરવામાં આવશે. તો ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ તરીકે જો સરકારી કર્મચારી મૂળ પગાર વીસ હજાર રૂપિયા છે અને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પચાસ છે, તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને કુલ પગાર વીસ હજાર ગુણ્યા બે પોઈન્ટ પચાસ સુધી એટલે બે પચાસ હજાર રૂપિયા થઈ જશે. તો મિત્રો, આ હતા સારા સમાચાર. Thank you very much.